રાજકોટમાં સિંચાઈ વિભાગ અંતર્ગત આવતા કેટલાક જળાશયોના તળિયા દેખાઈ રહ્યા છે. સિંચાઈ વિભાગ અંતર્ગત પાંચ જળાશયો એવા છે કે જેમાં 0% પાણી છે, જેમાં Gondi dam, Sankroli dam, Kabir Sarovar dam, Chhaparwadi dam અને ફાળગન બેટી ડેમમાં 0% પાણી છે. જ્યારે અન્ય પાંચ ડેમ એવા છે કે જેમાં સિંગલ ડિજિટમાં પાણી છે, જેમાં કરમાળ ડેમમાં 1.48%, ઈશ્વરિયા ડેમમાં 2.76%, વાજપરી ડેમમાં 5.46%, ફોફળ 1 ડેમમાં 9.74% અને ડુંડી ડેમમાં 8.83% પાણી છે.
હાલ હું જો સૌરાષ્ટ્રની વાત કરું તો અત્રેની કચેરી હસ્તક જે ફ્લડ સેલની કામગીરી શરૂ થવાની છે, જેમાં rajkot, Morbi, Surendranagar, Devbhumi Dwarka, Jamnagar જેટલા જિલ્લાઓમાં જેટલા 83 જેટલી સ્કીમ છે તેના ડેટા અત્રે એકત્રિત કરવામાં આવે છે. પરંતુ સૌરાષ્ટ્રના ટોટલ અત્રેની કચેરી હસ્તકના ટોટલ 11 જિલ્લાઓમાં હાલ 20% જેટલું પાણી રહેલું છે, બરોબર છે. જે હાલ હમણાં 1/6/2025થી 1/6/2024થી ચોમાસાની કામગીરી શરૂ થશે અને તેમાં પાણીની આવક થવા પામશે. સૌરાષ્ટ્રની વાત કરું, સૌરાષ્ટ્રમાં હું તારીખ 15/5/2024ની સ્થિતિની વાત કરું છું. હવે એમાં અત્યારે મેજર ડેમ જેમ કે ભાદર છે, શેત્રુંજી છે, આજી 1, 2, ન્યારી 1, એમાં અનુક્રમે ભાદર ડેમમાં 12% જેટલું પાણી રહેલું છે, શેત્રુંજીમાં 20%, આજી 1માં 66%, આજી 2 100% ભરેલો છે, કારણ કે રાજકોટનું વેસ્ટ તમામ ત્યાં જમા થવા પામે છે. આજી 3માં 24% જેટલું પાણી રહેલું છે, ન્યારી 1માં 30%, ન્યારી 2માં 53% જેટલું પાણી છે. એટલે જો કદાચ વરસાદ આવે, લગભગ જૂનના એન્ડમાં વરસાદ આવે તેવું મારું પોતાનું અનુમાન છે, અને વરસાદ આવે એટલે તમામ ડેમોમાં પાણીની સારી સારી એવી આવક થવા પામશે. ના, ઉનાળામાં એમ એવું છે, કદાચ જો શોર્ટેજ થાય પાણી અને ઉનાળામાં કાંઈ પણ એવું બની શકે કે આમ તો લગભગ વાંધો નહીં આવે, કારણ કે ન્યારી 1માં 30% જેટલું પાણી છે, ન્યારી 2માં 53% જેટલું પાણી છે, અને મૂળ તો આપણે rajkot આજી 1 અને ન્યારી 1થી લગભગ વાંધો નહીં આવે. અને ચોમાસું ખેંચે એવી પરિસ્થિતિ હાલ જોતા લાગતું નથી. લગભગ જૂનના એન્ડમાં તો થોડો ઘણો વરસાદ પડી જવો જોઈએ.